નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસોથી પિસ્તાલીસો અઠ્ઠાવન રૂપિયા, ગુવાર ઘઉં આઠસોથી નવસો ચોવીસ રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો ત્રીસ રૂપિયા, અડદ અગિયારસોથી ચૌદસો પચીસ રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો ચોર્યાસી રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો બાસઠ રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ત્રેવીસો એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો પચાસ રૂપિયા, મગફળી આઠસોથી અગિયારસો સત્તાણું રૂપિયા, કપાસ તેરસોથી ચૌદસો બ્યાસી રૂપિયા. હવે મિત્રો ચાલુ કરીએ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું પાંત્રીસોથી ચુમ્માલીસો દસ રૂપિયા, એરંડા અગિયારસો સાઠથી અગિયારસો અઠ્ઠાણું રૂપિયા, ચણા નવસો પાંત્રીસથી તેરસો બાવન રૂપિયા, અડદ સાતસો નેવુંથી પંદરસો રૂપિયા, તુવેર સાતસો દસથી સત્તરસો તેતાલીસ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પંદર રૂપિયા, મકાઈ છસો એકથી છસો એક રૂપિયા, સોયાબીન છસો સાઠથી આઠસો અઠ્યાવીસ રૂપિયા, જુવાર પાંચસો દસથી સાતસો પંચ્યાસી રૂપિયા, તલકાળા બત્રીસો સાઠથી સુડતાલીસો સાઠ રૂપિયા, તલ સફેદ સોળસો પંચોતેરથી સત્યાવીસો પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાસઠથી છસો છેતાલીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો એકસઠથી છસો સત્તર રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો રૂપિયા, મગફળી આઠસો પાંત્રીસથી બારસો વીસ રૂપિયા, કપાસ નવસો પંચોતેરથી અગિયારસો સત્તાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.